અમરેલીમાં ભાજપ કિસાન મોરચા મહામંત્રીના આરોપ, હિરેન હિરપરાના તંત્ર પર ગંભીર આક્ષેપ. ખાણ ખનીજ વિભાગ અને પોલીસ સામે આરોપ લગાવ્યા છે. ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી પર સવાલ ઉઠાવ્યા છે. કાર્યવાહીના નામે માત્ર વાહવાહી લૂંટના પ્રયાસ. લીઝ મુદ્દે તંત્ર વર્ષોથી ધ્યાન નથી આપતું. તંત્રમાં રેતીમાં કાળી કમાણી કરી રહ્યું છે. તંત્ર રેતીથી કાળી કમાણી કરી રહ્યું છે તેવા મોટા આક્ષેપ લગાવ્યા છે. હિરેન હિરપરાએ તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા છે. ખાણ ખનીજ વિભાગ અને પોલીસ સામે આરોપ લગાવ્યા છે. તંત્ર કામ નથી કરતું તેવા આક્ષેપ કર્યા છે.
ઇકો સેન્સિટિવ ઝોનની અંદર આવતી નદીઓ હોય કે અન્ય નદીઓ હોય, એમાં બેફામ રેતી ચોરી થઈ રહી છે. પરમિટો આપવાના નામે અધિકારીઓ એ મિલીભગતથી રેતી ચોરી કરતા તત્વોને એ ખુલ્લેઆમ પીળો પરવાનો પણ આપે છે.
સુરતમાં ફાયર વિભાગે બે હોટલ સીલ કરી છે. બંને હોટલના બેઝમેન્ટ પણ સીલ કરાયા છે. ફાયર સેફ્ટીના અભાવ સામે કાર્યવાહી જોવા મળી, જ્યારે કે ફાયર સેફ્ટીને લઈને વારંવાર નોટિસ પાઠવી હતી. હોટલ સંચાલકોએ નોટિસની અવગણના કરતા ફાયર વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને હોટલને સીલ કરી દેવામાં આવી છે. ફાયર સેફ્ટીને લઈને વારંવાર નોટિસ આપવામાં આવી હતી, છતાં પણ કાર્યવાહી ન કરવામાં આવી અને નોટિસની અવગણના કરવામાં આવી અને જેથી કરી ફાયર વિભાગે આ મોટી કામગીરી કરી છે. તો અમદાવાદના પાલડી વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. દ્રશ્ય સામે આવ્યા છે. પાલડીથી વાતાવરણ હાલ ખુશનુમા બન્યું છે, કારણ કે ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં વરસાદી છાંટાની શરૂઆત થઈ છે. ગઈકાલે પણ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ થયો હતો અને આજે પણ પાલડી વિસ્તારમાં વરસાદી વાતાવરણ જામ્યું છે.
ahmedabad શહેરમાં ફરી એકવાર વરસાદે વાજા મૂકી છે. ahmedabad શહેરમાં પાલડી વિસ્તારમાં હું અત્યારે છું ને પાલડી વિસ્તારમાં સવારના સમયે ઓફિસ અવર્સની અંદર ખાસ કરીને જે લોકો છે તેઓ વરસાદમાંથી પસાર થઈ રહ્યા છે. વરસાદી વાતાવરણની મજા પણ લેતા જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે છેલ્લા ઘણા સમયથી વરસાદની જ્યારે અમદાવાદીઓ રાહ જોઈ રહ્યા હતા ત્યારે હવે ઠંડકનો માહોલ છે તે શહેરમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા ધરણીધર બ્રિજ પાસેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ખાસ કરીને તમામ વાહનો છે તે પસાર થઈ રહ્યા છે કે વિઝિબિલિટી હોવા ન હોવાને કારણે આપ જોઈ રહ્યા છો કે લોકોએ પોતાના વાહનોની લાઇટ ચાલુ રાખવી પડે તેવી ફરજ પડી છે. બ્રિજનો સહારો લઈને ઘણા બધા લોકો છે તેઓ વરસાદ બંધ થવાની રાહ જોઈ રહ્યા છે. એક તરફ જ્યારે ખાસ કરીને અમદાવાદીઓ છે તેઓ વરસાદની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વરસાદ આવે અને વરસાદને કારણે ખાસ કરીને શહેરમાં જે પરિસ્થિતિ ઊભી રહી છે તેને કારણે હવે અમદાવાદીઓ, આજ અમદાવાદીઓ છે તેઓ ડરી રહ્યા છે, કારણ કે ઠેર ઠેર ભૂવા પડવાના, ઝાડ પડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આમ તો શનિ રવિનો માહોલ છે એટલે કહી શકાય કે એક પ્રકારનો ઉત્સાહ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાતાવરણમાં પણ ઠંડકનો માહોલ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, ahmedabad.
પટેલે મોટી આગાહી વ્યક્ત કરી છે. આવતીકાલથી વરસાદનું જોર વધશે. ત્રીસ જૂને અને એક જુલાઈએ ભારે વરસાદની આગાહી છે. અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. બે સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત અને વડોદરા સહિત વડોદરાની જ વકી કરવામાં આવી છે, વરસાદની વકી કરાઈ છે. ahmedabadમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે.
અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. અરબી સમુદ્રનો સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ ઉપરાંત લો પ્રેશરો પણ છે. બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશરો છે અને ઓરિસ્સામાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ બે સિસ્ટમ સક્રિય થતાં અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરનો ભેજ, આ આ બે ભેજ મર્જ થતાં દેશ સહિત રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ત્રીસમી જૂનથી પહેલી જુલાઈ વચ્ચે લગભગ વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ahmedabadના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
આગાહીકાર રમણીક વામજાની મોટી આગાહી. આગામી દિવસોમાં વરસાદ ભૂક્કા કાઢી નાખશે. જુલાઈમાં બે થી દસ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મોટા ભાગના ડેમ ઓવરફ્લો થશે. ચંદ્ર ફરતે કુંડાળું જોવા મળતા સારા વરસાદના સંકેત છે. સાતમ આઠમમાં પણ શ્રીકાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગાહીકાર દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રમણીક વામજાએ મોટી આગાહી વ્યક્ત કરી છે કે આ વખતે સારો વરસાદ થવાનો છે, વરસાદ ભૂક્કા કાઢી નાખશે.
જુલાઈના બીજા વીકના સમગ્ર સૌરાષ્ટ્રના ડેમ પણ ઓવર થશે, પાછતરા વરસાદ પણ સારા થશે. આ વર્ષે જે પવનનું જોર વધારે રહેશે.
આગાહીકાર રમણીક વામજાની આગાહી, જુલાઈમાં સૌરાષ્ટ્રના ડેમ ઓવરફ્લો થશે, પાછોતરો વરસાદ પણ સારો થશે, પવન અને ગરમીનું જોર વધશે.
નોરતામાં પણ અને ચિત્રા નક્ષત્રમાં પાકમાં પણ વરસાદ સારો થશે, પંચાવનથી સાઠ વરસાદ થશે. ભાદર ડેમ અને નર્મદા ડેમ પણ ઘણા ડેમો પચાસથી સાઠ ડેમો બધા સમગ્ર સૌરાષ્ટ્રના ડેમો ઉપર થશે.
આ વર્ષે નવરાત્રીમાં વરસાદ પડશે. શીતળા નક્ષત્રમાં સારો વરસાદ થશે. પંચાવનથી સાહીઠ ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. ભાદર સહિત સૌરાષ્ટ્રના ડેમ છલકાશે. નર્મદા ડેમ પણ ઓવરફ્લો થશે.
સાથ સાથે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદનું સારું બેથી દસ ઇંચ વરસાદ થશે, એટલે આ વરસાદ પણ સારો થશે. સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર નદી નાળા દસથી પંદર થશે અને બેથી દસ ઇંચ વરસાદ થશે.
સાત જુલાઈ સુધી સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ થશે. સમગ્ર સૌરાષ્ટ્રમાં બે થી દસ ઇંચ જેટલો વરસાદ થશે. સૌરાષ્ટ્રના નદી નાળા છલકાશે. મહત્વનું છે, છેલ્લા તેત્રીસ વર્ષથી ભડલી વાક્ય આકાશી કશ તેમજ વનસ્પતિની હિલચાલને ધ્યાનમાં લઈ રમણીક વામજા વરસાદની આગાહી કરે છે. તેઓએ કહ્યું છે કે ચંદ્ર ફરતે કુંડાળું થાય તો બે દિવસમાં અતિભારે વરસાદ થાય છે. ગત વર્ષે પણ આ કુંડાળું જોવા મળ્યું હતું. પર નજર કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ છે. વેરાવળ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. સોમનાથ, ભાલકા, વેરાવળ, કાજલી, મીઠાપુર, બાદલપરા સહિતના વિસ્તારોમાં વરસાદનું જોર છે અને વરસાદ જોવા મળી રહ્યો છે. શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સોમનાથ, ભાલકા અને વેરાવળમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની સૌરાષ્ટ્રમાં જે પ્રમાણે વરસાદની આગાહી હતી, ગીર સોમનાથમાં પણ વરસાદ થઈ રહ્યો છે. જૂનાગઢમાં પણ વરસાદ છે. સાથે વેરાવળ શહેરમાં વરસાદી વાતાવરણ જામેલું છે. એક તરફ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કન્યા કેળવણી પર ભાર મૂકવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ આણંદ જિલ્લામાં પેટલાદના ચાંગા ગામમાં વિપરીત પરિસ્થિતિ જોવા મળી છે. ચાંગા ગામની પ્રાથમિક શાળાના સાત જેટલા ક્લાસરૂમ જર્જરિત હાલતમાં છે. તમામ વર્ગખંડોની છતના પોપડા ઉખડી ગયા છે. ઘણા ક્લાસરૂમનો સ્ટોરરૂમ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. કન્યા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં એકસો નેવું વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. ત્યારે વિદ્યાર્થીઓ અને શિક્ષકોની સલામતીને લઈને તંત્ર શાળાનું સમારકામ કરાવે તે હવે જરૂરી છે.
અમારી વડી કચેરી અમે જાણ કરેલી છે. જુલાઈ બે હજાર બાવીસમાં અમે બધું બાંધકામની આખી ફાઇલ આપેલી હતી. અમારે ત્યાંથી પણ તપાસ કરવા માટે ટીઆરપી આવી લઈ ગયા હતા અને ગઈકાલે પણ પેટલાદથી ટીઆરપી આવ્યા હતા અને એ પણ એ બધું મેન્ટેનન્સ બધું કરી અને લઈ ગયા છે ફાઇલ બનાવી.
ચોંગા ગામે કન્યા શાળામાં જે મકાનની જે સમસ્યા છે, જે ઉપરલા મારે પોપડા ઉખડી ગયેલા છે અને જર્જરિત થઈ ગયેલા છે, એની રજૂઆત સરકારશ્રીમાં કરેલી છે. કન્યા શાળાની આ પરિસ્થિતિ જો ઊભી થતી હોય તો ખરેખર સરકારે આને નવેસરથી ઓરડા બાંધવા જોઈએ અને સારી સુવિધા આપવી જોઈએ.
આ ઉપરના સાત ક્લાસ તૂટી ગયા છે, એને નવા નવા બનાવવા સરકારને વિનંતી કરું છું કે વરસાદની સિઝન ચાલે છે તો આ પોપડા ઉખડીને કંઈક તકલીફ થાય તો એ છોકરાને, મારી દીકરીને બીજાના હોય તો બધી તકલીફ થાય.
શાળા પ્રવેશ ઉત્સવ અને ગુણોત્સવ, કન્યા કેળવણી ઉત્સવ રાજ્ય સરકારના સૂત્રો છે, છતાં પણ શિક્ષણની સુવિધાને લઈને ચોમાસામાં ઝઝૂમતા આદિવાસી બાળકોનું ભણતર ભટકતું બન્યું છે. નસવાડી તાલુકામાં સોળસોથી વધુ આદિવાસી બાળકોને શાળામાં અવરજવરની ટ્રાન્સપોર્ટેશન સેવા જ બંધ છે. શાળા શરૂ થયાના તેર દિવસ વીતી ગયા છે. વરસાદી સિઝન છે, છતાં બાળકો રોજ દસ કિલોમીટર ચાલી અને શાળાએ આવે છે અને તે પણ પગપાળા. હાંડલી ગામના આદિવાસી બાળકો દસ કિલોમીટર કાચા પાકા રસ્તે થઈ લાવાકોઈ કપરાલી શાળાએ અભ્યાસ કરવા માટે જાય છે. ધોરણ છ થી આઠના બાળકોને સરકાર સુવિધા આપે છે, પણ અહીં ઘાટ જ કંઈક અલગ છે. બાળકો જ્યાં સુધી ઘરે પરત નથી આવતા ત્યાં સુધી વાલીઓ પણ ચિંતામાં રહે છે.
ભણીને કંઈ બનવું છે. સુવિધા નથી. સુવિધા કરે તો અમારે સરકારની વિનંતી.
ચિંતા તો આવે, છોકરો ઘરે આવે કે નદીમાં તણાઈ ગયું એવું બધું પોતાના વાલીઓને તો ચિંતા થવાની ને એમ. માંગ અમારે રસ્તો કમ્પ્લીટ રોડ થાય તો કઈ આ વાહન વ્યવહાર થાય ને છોકરા હાથે કે બધા પબ્લિક માટે જવાનો રસ્તો થઈ જાય. આ મેઇન રસ્તો છે.
દસ પંદર દિવસ થઈ ગયા, હજુ સ્કૂલ વાહનની કે કોઈક એવી આવવા જવા માટે છોકરાઓને કંઈ વ્યવસ્થા નથી અને વત્તા રસ્તાનું ધોવાણ નાની ચરીની અંદર થઈ ગયું છે, તો એ બધો રસ્તો બે ત્રણ દિવસ થઈ ગયા પણ હજુ કોઈ સરકારશ્રીને કોઈ એમાં એન્ટ્રી નથી અને એ રસ્તો કાયમી માટે સારો બની જાય અને બાળકોને આવવા જવા માટે કાયમી શાંતિ થઈ જાય એવી અમારી સરકારશ્રીને માંગણી છે.
આદિવાસી બાળકો માટે ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ શરૂ નથી કરાઈ. એક બાજુ વરસાદ, રસ્તાઓની અત્યંત ખરાબ હાલત હોય, કેવી રીતે ગુજરાત ભણશે? ટ્રાન્સપોર્ટેશન સુવિધાને લઈને જે નિયમો બનાવ્યા છે તેમાં ટેક્સી પાસિંગની કોઈ જ સુવિધા જ નથી. નસવાડી તાલુકામાં નથી તેવું તાલુકા શિક્ષણ અધિકારીએ જણાવ્યું છે.
જે શાળાઓ આ તમામ ત્રણે ત્રણ પરિપત્રોનો ચુસ્તપણે અમલ કરશે અને એ પ્રમાણેની જોગવાઈ પરિપૂર્ણ કરશે તો એમને પણ આ યોજનાનો લાભ આપવા માટે સરકાર પ્રતિબદ્ધ છે.
રાજકોટના અગ્નિકાંડ બાદ ટ્રાન્સપોર્ટેશનના નિયમો વધુ કડક બન્યા હોય અને શાળાઓમાં વાહનોની દરખાસ્ત પૂરતી આવી નથી. છોટાઉદેપુર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ પહેલા શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી છે. હવે આદિવાસી બાળકોને ટ્રાન્સપોર્ટેશન સુવિધા ક્યારે મળશે તે યક્ષ પ્રશ્ન છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારના જે કેટલાક એવા બાળકો છે કે પાંચ કિલોમીટર પગપાળા ચાલીને પોતાનો અભ્યાસ મેળવવા માટે જાય છે. મહત્વની બાબત એ છે કે આજે આ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ, કન્યા છે, કુમાર છે, તમામ લોકો લાવા કોઈ ભણવા માટે જાય છે. સરકારનો એક નિયમ છે કે ત્રણ કિલોમીટરની શાળા આવેલી હોય તો આજે વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટની સુવિધા કરવામાં આવી છે, પરંતુ આજે ટ્રાન્સપોર્ટની સુવિધા બંધ છે, તેના કારણે આ વિદ્યાર્થીઓ દસ કિલોમીટર પગપાળા ચાલે છે, કારણ કે પાંચ કિલોમીટર જવાનું અને પાંચ કિલોમીટર આવવાનું. તમામ વિદ્યાર્થીઓ આ રીતે જ રોજ અભ્યાસ કરે છે. જ્યારે હવે સ્કૂલો શરૂ થઈ ગઈ છે અને જે ચોમાસાનો સમય પણ છે, આજે રોડ રસ્તા ખરાબ છે, જે કોતરની અંદર પણ પાણી આવી જતું હોય છે, તેના કારણે વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. આજે વિદ્યાર્થીઓ છે તમામ લોકો પાંચ કિલોમીટર ચાલતા આવ્યા છે. આજે ન્યૂઝ એટીન ગુજરાતી પણ તેઓની સાથે પગપાળા ચાલીને ગામ સુધી પહોંચી રહી છે અને હકીકત શું છે તેને જ ઉજાગર કરી રહી છે. આમ તો સરકારના દાવા છે કે આદિવાસી બાળકોને અભ્યાસ મેળવવા માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આજે ન્યૂઝ એટીન ગુજરાતીના દ્રશ્યો જ બતાવી જાણે છે કઈ રીતે સુવિધા મળે છે. આમ તો આજે વાલીઓ છે વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી તેનો નિકાલ આવ્યો નથી. હવે ટ્રાન્સપોર્ટની સુવિધા કરે તેવી માંગ ઉઠી છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.